વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ફીટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે એક નવી પહેલ કરી છે. સન્ડે ઓન સાયકલ અંતર્ગત કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો. આજે વડોદરા જિલ્લામાં પોલીસ દ્વારા ફીટ ઇન્ડિયા પ્રોજેક્ટ અંતર્ગત સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાસી ખાતે આવેલા ડિકેથલોન ખાતે ત્યાં સાયકલ રેલી યોજાઈ હતી અને તેનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ અવસર પર વડોદરા જિલ્લાના ડીએસપી સહિત પોલીસ મથકના અનેક અધિકારીઓ સાથે કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. આ સાયકલ રેલીનો મુખ્ય હેતુ લોકોમાં સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની પ્રેરણા ફેલાવવાનો તેમજ પર્યાવરણને અનુકૂળ વાહન તરીકે સાયકલના પ્રચાર પ્રસાર કરવાનો છે અને અંતર્ગત અ, અગિયાર કિલોમીટરની આ સાયકલ રેલી છે તે યોજવામાં આવી હતી, જેમાં દરેક વયના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વડોદરા જિલ્લા પોલીસના પ્રયત્નોથી માત્ર તંદુરસ્ત જીવનશૈલી પ્રત્યે જાગૃતિ જ નહીં, પરંતુ ટ્રાફિક પ્રદૂષણ ઘટાડવા માટે પણ સકારાત્મક સંદેશો આપવામાં આવ્યો છે ને ચોક્કસ પ્રમાણે વડોદરા જિલ્લાના જે તમામ જે તાલુકાઓ છે તેના પોલીસ મથકના થાના અમલદાર સહિત તમામ પીઆઈ, પીએસઆઈ સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત છે તે અ, રહ્યા હતા અને આ રેલીમાં જોડાયા હતા.